હેલો દોસ્તો, હું છું Noma Thaker અને મારી ચેનલમાં આપ બધાનું સ્વાગત છે। તમે મારા લાસ્ટ વ્લોગ બેઠા ગરબા હરીફાઈને બહુ જ સરસ પ્રતિસાદ આપ્યો, એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર। તો ઘણા બધા મને ડીએમ્સ આવ્યા કે નોમા, બેઠા ગરબા શું છે? તો ઓબ્વિયસ વાત છે યાર કે કન્ટેન્ટ ક્રિએટર હોય તેના મગજમાં તો એક જ ખ્યાલ આવે કે ચલો આના ઉપર એક વ્લોગ થઈ જાય। તો let's get started. રૂકો, વ્લોગમાં આગળ વધતા પહેલાં તમે બધા મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારા કેવા વ્લોગ્સ જોવા પસંદ છે, તો હું એવા વ્લોગ લઈને આવીશ. અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। કોઈ પણ સમાજની એક આગવી ઓળખ હોય છે, પરંપરા હોય છે, વારસો હોય છે। એવી જ રીતે જૂનાગઢના ગિરનારાયણ બ્રાહ્મણ જ્ઞાતિ અને નાગર જ્ઞાતિ દ્વારા બેઠા ગરબા ગાવાની પરંપરા છે। પહેલાંના જમાનામાં તો શેરી ગરબા અને બેઠા ગરબા બંને હતા, બટ હવે ધીરે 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 આ જમાનામાં શેરી ગરબા લુપ્ત થતા જાય છે અને બેઠા ગરબા તો કોઈને ખ્યાલ જ નથી। એટલે જ મારો આ વ્લોગ જોઈને ઘણા બધાને એવો ક્વેશ્ચન થયો કે બેઠા ગરબા છે શું? એટલે મેં વિચાર્યું કે ચલો આજે તમને બધાને એક નવી જ પરંપરાની ઓળખ કરાવું। મારાથી થશે એટલી કરાવીશ। મેં બહુ જ મારાથી બનતા પ્રયત્ન કર્યા છે કે આપ સુધી હું પૂરેપૂરી માહિતી પહોંચાડું। તો આ વ્લોગ જોઈને અંતે કમેન્ટમાં મને જરૂર જણાવજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો। નવાબી કાળમાં જૂનાગઢમાં નવાબ મોહબ્બત ખાનનું રાજ હતું। એ સમયમાં તો તમને ખ્યાલ જ હશે કે ભવાઈઓ ભજવાતી। એ જ રીતે એ સમયમાં તરવાડાઓ ભવાઈ ભજવવા જૂનાગઢ આવ્યા। તેમનો નાયક મોતીરામજીએ જૂનાગઢમાં ગરબા લખ્યા। બાને ન્યાલચંદ દાદાએ રાગ રાગિણીઓ આપી અને પ્રોપર રાગમાં ઢાળ્યા। ત્યારબાદ મા રાંદલની સામે બેસી અને આ બેઠા ગરબા ગાવાની પરંપરા ચાલુ થઈ ગઈ, જે આજ દિવસ સુધી ગિરનારાયણ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા અકબંધ રાખવામાં આવી છે। આજની તારીખમાં પણ નવલા નવરાત્રિમાં નવે નવ દિવસ માની આરાધના કરવામાં આવે છે। બધા નાના મોટા સાથે બેસી અને ત્યાં તબલા અને ઢોલકના તાલે અને હાર્મોનિયમ સાથે બેઠા ગરબાનું ગાન કરે। આગળની ક્લિપમાં હું તમને લઈ જઈશ કે જ્યાં મા રાંદલની સામે બેસી અને સૌ નાના મોટા બેઠા ગરબા ગાય છે, તેમની એક ઝલક હું તમને અવશ્ય કરાવીશ। તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. Thank you so much. Bye bye.